નમસ્કાર મિત્રો, ક્યારેક જોખમ વહોરીને પણ સાચી વાતો કહેવી પડે છે અને એટલે જ સત્યમ એવં તથ્યમ એ આપણી યુટ્યુબ ચેનલ તમારે સબસ્ક્રાઇબ કરવી પડે, સાચી વાત સાંભળવી હોય તો. આજે આપણે રામ જન્મભૂમિ, જ્યાં 22 જાન્યુઆરી 2024ના રોજ અવતારી પુરુષ નરેન્દ્ર મોદીને હસ્તે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, એની આપણે વાત કરવાના છીએ. સનાતન ધર્મના જે શ્રેષ્ઠ શીર્ષ જે ગણાય, જે વડા ગણાય એવા ચાર શંકરાચાર્યો, ચાર પીઠના શંકરાચાર્યો એ જ્યારે વિરોધ કરી રહ્યા છે કે આ શાસ્ત્રાર્થ પ્રમાણે નથી, મંદિરનું કામકાજ અધૂરું છે અને છતાં ચૂંટણીમાં લાભ લેવો છે, એટલા માટે નરેન્દ્ર મોદી એ કોઈ પરવા કર્યા વિના પ્રાણ પ્રતિષ્ઠા કરી રહ્યા છે. ચારેય શંકરાચાર્યો એ આ પ્રસંગે હાજર થવાના નથી અને સંઘ, વિશ્વ હિન્દુ પરિષદ, ભારતીય જનતા પાર્ટી અને એમના સંગઠનો અને એમના સમર્થકો અને એમની સરકારો એ આખા દેશમાં રામને નામે મત મેળવવા માટે આ આખી યોજના સાકાર કરી રહ્યા છે. આવા તબક્કે આપણે જ્યારે વાત કરી રહ્યા છીએ ત્યારે તમને ખ્યાલ હશે કે જ્યારે બાબરી મસ્જિદ, આમ તો એમ કહેવાય છે કે 1528માં ત્યાં રામ મંદિર તોડીને બાદશાહ બાબરના સેનાપતિ મીર બાકીએ ત્યાં બાબરી મસ્જિદનું નિર્માણ કર્યું અને એના સંદર્ભમાં સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ રંજન ગોગોઈના નેતૃત્વમાં જે ખંડપીઠ હતી એ ખંડપીઠે ચુકાદો આપ્યો એટલે ત્યાં રામ મંદિર, ભવ્ય રામ મંદિર નિર્માણ કરવાની એક તક ઊભી થઈ.
મુસ્લિમોએ કોઈ વૈકલ્પિક જગ્યા માગી નહોતી, છતાં આ ચુકાદાની અંદર એમને વૈકલ્પિક જમીન આપવા માટેની વાત પણ આવી અને રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. ચંપતરાય જે આ મંદિરના નિર્માણ માટે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં સરકારે જે ટ્રસ્ટની સ્થાપના કરી છે એના મહાસચિવ છે અને એમ કે છે કે આ મંદિર એ રામાનંદીઓનું છે અને અહીંયા શૈવોનું કોઈ કામ નથી, સંતોનું કોઈ કામ નથી અને મહાન સંત અવતારી પુરુષ વિષ્ણુના 11મા અવતાર એવા નરેન્દ્ર મોદી એની પ્રાણ પ્રતિષ્ઠા કરી રહ્યા છે. ચૂંટણીમાં નરેન્દ્ર મોદીનું શું થશે એ તો મતદારો નક્કી કરશે. મને ખબર છે કે આ કડવી વાત મારે કહેવી પડે એમ છે, કારણ કે આજે આપણે જે વાત કરવાના છીએ એ આ બાબરી મસ્જિદ, એની અંદર જ્યારે મૂર્તિઓ પ્રગટ થઈ ત્યારે સરદાર પટેલ, જેમને હજુ હમણાં સુધી નરેન્દ્ર મોદી એ પોતાના આસ્થા પુરુષ તરીકે ગણાવતા હતા, વિશ્વની સૌથી ઊંચી પ્રતિમાનું નિર્માણ એમણે કરાવ્યું હતું કેવડિયામાં, અને સરદાર સાહેબ પોતે પ્રતિમાઓ અને સ્મારકોના વિરોધી હોવા છતાં એમની ભવ્યાતિ ભવ્ય પ્રતિમા ચીનના સહયોગથી ઊભી કરીને એમણે ગુજરાતમાં તો મત મેળવ્યા, પણ દેશભરમાં પણ સરદાર પ્રેમીઓના મત મેળવવાની કોશિશ કરી. એ એક એમની જે ગણતરીઓ હોય છે એ ગણતરીઓ, જે રીતે એમણે વિવેકાનંદ એકતા યાત્રા કરી, મને એમ હતું કે વિવેકાનંદનો જે સુવાક્યો હોય અથવા એમનો જે બોધ હોય એનો એ છે ને એનો પ્રચાર કરશે, પરંતુ એમણે એ વિવેકાનંદ એકતા યાત્રા જે ગુજરાતમાં યોજી હતી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે એ કોંગ્રેસને ભાંડવા માટે યોગ એ કરી હતી. મારે આજે જે વાત કરવી છે એ આ રામ મંદિર, એમાં ઘણા બધા મિત્રોએ આપણને, આપણા ઘણા બધા દર્શકોએ પણ પૂછ્યું છે કે કોંગ્રેસે આનો બહિષ્કાર કર્યો તો એની શું અસર થશે? મને કોઈ અસર થાય એવું લાગતું નથી.
અને કોંગ્રેસે જે કંઈ કર્યું છે એ એના તાળા ખોલાવવાની વાત કરી છે. કોંગ્રેસે એનો શિલાન્યાસને માટેનો માર્ગ મોકળો કર્યો છે અને નરેન્દ્ર મોદીએ અને ભારતીય જનતા પાર્ટીએ જે વચન આપ્યું હતું, અને મને પ્રવીણ તોગડિયાના એ શબ્દો બરાબર યાદ આવે છે કે નરેન્દ્ર મોદીએ કર્યું શું? કારણ કે એમણે કહ્યું હતું કે અમે અધ્યાદેશ લાવીને રામ મંદિરના નિર્માણ માટેનો માર્ગ પ્રશસ્ત કરીશું, પરંતુ સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો અને એ માર્ગ પ્રશસ્ત થયો. એટલે કે નરેન્દ્ર મોદીનું કેટલું યોગદાન છે આની અંદર એ બધા સમજી શકે છે. બીજું કે આ આખો વિવાદ એ 1885માં ત્યારથી અદાલતી એની લડાઈ ચાલુ થઈ અને નિર્મોહી અખાડાના મહંત રઘુવરદાસ એમણે દીવાની મુકદ્દમો કર્યો હતો. એના પછી 1950માં પણ આઝાદી પછી પહેલો મુકદ્દમો એ દાખલ થયો હતો. પરંતુ એના સંદર્ભમાં મારે જે કહેવું છે એ છે કે આ કોંગ્રેસ, એ વખતની કોંગ્રેસ અને કોંગ્રેસ સર્વસત્તાધીશ હતી ત્યારે, આઝાદીની લડાઈમાં પણ અગ્રેસર હતી ત્યારે, આઝાદીની લડાઈમાં હિન્દુ મહાસભા અથવા તો અત્યારના શાસકોના જે પૂર્વસૂર્યો હતા એમનું કેટલું યોગદાન છે એના વિશે પણ એક પ્રશ્નાર્થ છે. પરંતુ એ વખતે એ જ્યારે સૌથી પહેલા 1948માં, મને ખ્યાલ છે ત્યાં સુધી એ વખતે જે આચાર્ય નરેન્દ્રદેવ જે સમાજવાદી પાર્ટીના નેતા હતા અને 1948માં જે પેટા ચૂંટણી થઈ એમાં 13 બેઠકોની પેટા ચૂંટણી થઈ અને એમાં ફૈઝાબાદની જે બેઠક હતી એ બેઠક પર આચાર્ય નરેન્દ્રદેવ ભારે પડે એમ હતા ત્યારે કોંગ્રેસના બાબા રાઘવદાસ એમણે રામ જન્મભૂમિ કો વિરોધીઓ સે મુક્ત કરાએંગે એવો એક સંકલ્પ કર્યો. એટલે કે કોંગ્રેસે એનું રાજકીય એનો ઉપયોગ કર્યો અને એ વખતે બાબા રાઘવદાસ એ જીત્યા હતા. એના પછી તમને ખ્યાલ હશે કે 1949માં 22-23 ડિસેમ્બરની રાતે 22-23 ડિસેમ્બર 1949માં અયોધ્યામાં રાતે ભગવાન શ્રી રામની મૂર્તિઓ એ બાબરી મસ્જિદમાં પ્રગટ થઈ એવું કહેવામાં આવ્યું અને હિન્દુ સંગઠનોએ એવો દાવો કર્યો કે ભગવાન જાતે પ્રગટ થયા છે અને આ એમનું જન્મસ્થળ છે. અને એના પછી નો આખો જે ઘટનાક્રમ છે એના વિશે આપણે વાત કરવી નથી, કારણ કે એ તમે બધા જાણો છો. પરંતુ એ વખતે વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુ એમણે જે કહ્યું હતું એની વાત આજે ગોદી મીડિયા પણ વારંવાર ટાંકા કરે છે કે આના નતીજો, આના પરિણામો બહુ જ ખતરનાક આવશે. અને અત્યાર સુધી એના સંદર્ભમાં લડાઈ ચાલી, સંઘર્ષ ચાલ્યો અને આજે પણ જ્યારે રામ મંદિર બંધાઈ રહ્યું છે, હજુ અધૂરું છે, એની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે પણ બૌદ્ધ જે ધર્માવલંબીઓ છે એમની જે વાત છે, એમનો જે દાવો છે, કારણ કે અહીંયા જે ઉત્ખનન થયું એમાં બૌદ્ધ સ્થાપત્યો પણ મળ્યા છે, બૌદ્ધ મૂર્તિઓ પણ મળી છે, એટલે હજુ આવતા દિવસોમાં પણ આ મુદ્દો વિવાદનો વિષય થવાનો છે. એ વાત પણ છે ને મારે આ તબક્કે કહેવી જોઈએ. અને સામાન્ય રીતે એમ કહેવાય છે, પંડિત નહેરુને ભાંડવા માટેની આખી જે કોશિશ ચાલે છે એ કોશિશ, અને નહેરુએ એ વખતે જે એ વખતના ગોવિંદ વલ્લભ પંત જે ઉત્તર પ્રાંતના મુખ્યમંત્રી હતા એમને જે તાર મોકલાવ્યો હતો એની અંદર એમણે બહુ સ્પષ્ટપણે કહ્યું હતું કે આના પરિણામો બહુ જ ખતરનાક આવશે અને એ આપણે ત્યારથી માંડીને અત્યાર સુધી જોયો. પણ મારે આજે જે વાત કરવી છે એ વખતે સરદાર સાહેબે ગોવિંદ વલ્લભ પંતને શું લખ્યું હતું એની વાત કરવી છે. ગોવિંદ વલ્લભ પંત એ ઉત્તર પ્રાંતના, એટલે કે અત્યારનું જે ઉત્તર પ્રદેશ છે એના એ મુખ્યમંત્રી હતા અને એ સરદાર સાહેબના નિષ્ઠાવંત હતા. સરદાર સાહેબના નિષ્ઠાવંત કોંગ્રેસી નેતા હતા. તમને ખ્યાલ છે કે સરદાર સાહેબ એ સૌથી મજબૂત કોંગ્રેસી નેતા હતા. આજે જ્યારે કેટલાક વામણાઓ સરદાર સાહેબને ન્યાય અપાવવા માટે નીકળી પડ્યા છે ત્યારે આ વાત આપણે સ્પષ્ટપણે કહેવી પડે કે સરદાર સાહેબ 1935થી માંડીને 1950 એટલે કે છેલ્લો શ્વાસ એમણે લીધો ત્યાં સુધી એ કોંગ્રેસના સંસદીય બોર્ડના અધ્યક્ષ હતા અને એ સૌથી મજબૂત નેતા હતા અને એમને કોઈની તાકાત નથી કે એમને કોઈ અન્યાય કરી શકે. પણ વામણાઓ પોતાનું રાજકારણ કેલવા માટે જે રીતે સરદાર સાહેબના નામનો ઉપયોગ કરે છે, નહેરુને ભાંડે છે. સરદાર સાહેબ નહેરુના મોટાભાઈ તરીકે હંમેશા પોતાની જાતને ગણતા હતા અને નહેરુની ચિંતા કરતા હતા. એમણે ક્યારે વડાપ્રધાન થવું નહોતું એવું તો દુર્ગાદાસના વોલ્યુમમાં સ્વયં મણિબેને, જે 1928થી માંડીને 1950 સુધી એમના સેક્રેટરી હતા, એમના દીકરી હતા, એમણે પણ દુર્ગાદાસના વોલ્યુમની પ્રસ્તાવનામાં લખ્યું છે. એ વખતે જ્યારે મૂર્તિઓ પ્રગટ થઈ ત્યારે સરદાર સાહેબે ગોવિંદ વલ્લભ પંતને લખ્યું હતું કે આ મૂર્તિઓ તમે હટાવી લ્યો, પ્રાઇમ મિનિસ્ટરે તો તમને તાર મોકલાવ્યો છે અને મેં પણ તમારી સાથે વાત કરી છે લખનઉમાં. I feel the controversy has been raised at the most inopportune time. અને એમણે એ વખતે એમ કહેલું કે આ જે વિવાદ ભૂમિ છે બાબરી મસ્જિદ, એમાં જે રીતે રામલલાની મૂર્તિઓ પ્રગટ થયાની વાત છે, તો એ છે ને મૂર્તિઓ હટાવી લેવામાં આવે. પરંતુ ગોવિંદ વલ્લભ પંત એ વાત માન્યા નહોતા અને એમણે એ મુદ્દે રાજકારણ ખેલવાનું ચાલુ રાખ્યું હતું. કારણ કે એ મેં કહ્યું એમ કે બાબા રાઘવદાસ એમની જે ધમકી હતી કે જો આ મૂર્તિઓ હટાવવામાં આવશે તો એ છે ને રાજીનામું આપશે ધારાસભામાંથી, એટલે ગોવિંદ વલ્લભ પંત એ સરદાર સાહેબની એ વાતને માની શક્યા નહોતા. આ હકીકત એટલા માટે હું કહું છું કે આજકાલ પંડિત નહેરુને બદનામ કરવા માટે જે કોશિશો થઈ રહી છે અને એના સંદર્ભમાં મારે આ વાત બહુ સ્પષ્ટપણે કહેવી જોઈએ. નહેરુએ કહ્યું હતું કે અયોધ્યા કી ઘટના ને મુझे बहुत विचलित किया है, मुझे पूरा भरोसा है कि इस मामले में आप व्यक्तिगत रुचि लेंगे, जो हालात हैं उससे खतरनाक मिसाल कायम की जा रही है जिसका परिणाम भी अच्छा नहीं होगा। આ વાત એમણે એ વખતે 26 ડિસેમ્બરે એ વખતના ઉત્તર પ્રાંતના જે મુખ્યમંત્રી હતા ગોવિંદ વલ્લભ પંત, એમને મોકલાવેલા તારમાં કહી હતી. આજે આ ઇતિહાસ છે. આજે જે ઘટના બની રહી છે એ મને લાગે છે કે ઘણી બધી અપશુકનિયાળ ઘટના બની રહી છે. ભલે આખા દેશમાં ભગવાન શ્રી રામના માહોલને તૈયાર કરવામાં આવતો હોય, અમે પણ અયોધ્યામાં રામ મંદિર બને એના પક્ષે રહ્યા છીએ અને મુંબઈમાં પત્રકારત્વના દિવસોમાં અમે ખારમાં શિલાપૂજનમાં પણ બેઠા હતા, એ એટલી જ હકીકત છે. પરંતુ ઐતિહાસિક બાબતોની ચર્ચા આપણે આપણા દર્શકો સાથે કરવી જોઈએ અને સત્ય અને તથ્ય એ આપણે રજૂ કરવું જોઈએ. એટલા માટે આજે આપણે આ વાત તમારી સમક્ષ મૂકી રહ્યા છીએ. અમારો ઈરાદો કોઈની આસ્થાને ઠેસ પહોંચાડવાનો નથી, પરંતુ અમે માત્ર સરદાર સાહેબે એ વખતે શું પત્ર લખ્યો હતો ગોવિંદ વલ્લભ પંતને, એનો ઉલ્લેખ કરવા માટે અને પંડિત નહેરુએ જે વાત કરી હતી એની વાત, એ જે તાર મોકલાવ્યો હતો એની વાત કરવા માટે જ આજનો એપિસોડ કર્યો છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો અને સત્યને લોકો સુધી પહોંચાડશો. નમસ્કાર.